સુરતના ઝીરો રૂટ દબાણ અંતર્ગત રસ્તા પરથી લારી પાથરણાના ધંધા હટાવતા સ્ટ્રીટ વેન્ડરોએ મહા રેલી યોજી કર્યું વિરોધ પ્રદર્શન સુરતમાં ઝીરો રૂટ દબાણ અંતર્ગત જાહેર રસ્તા પરથી લારી પાથરણાવાળાને હટાવવામાં આવ્યા છે ત્યારે ધંધા રોજગાર છીનવાતા સ્ટ્રીટ વેન્ડરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે આજે જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું એસએમસી દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે શહેરભરમાંથી લારીને પાથરણાઓ હટાવી લેવાયા છે મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ વ્યક્ત કરાયો છે વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ કર્યો છે વેપાર કરવા માટે પાલિકા અલગ અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ છે આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન ઉગ્ર બનાવવાની ચીમકી અપાય છે મન પર તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરી છે હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલનનો પ્રારંભ કર્યો છે મહારેલી ચોક કલ્લાથી પ્રસ્થાન કરી એસએનસી કચેરી જવા રવાના થયા હતા એસએનસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો હતો જો રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ બેન આપનો પરિચય એ શું માંગ છે કે રેલી કાઢવી પડે નહીં

મ્યુનિસિપાલિટી કમિશનર શાલીની છે એમને એક જ વિનંતી કરીએ કે કૃહિણીઓ જે માણસો બહેનો જે આજે ભાઈ બહેન હસબન્ડ વાઈફ જે બધા ભેગા મળીને જેને ધંધો કરે છે પોતાનું ગુજરાન ચલાવે છે કાં તમે જગ્યા અમને ફાળવી આપો કાં અમને જગ્યા અવતંતર કરવા દો સરકાર તમારી ભરી માગ તો આગામી દીવો કોઈ પગલો ભરવામાં આવશો હવે જો સરકાર શ્રી જો અમારી લેડીઝો જ્યારે જયારે બહેનોનું જો ની સ્વીકારે તો તેના માટે પછી અમે વિચારીશું કે અમારે શું કરવાનું એ